Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા 9. હે
અમાર દરિયા
તારે ઘડિયાળ પેલીને જાવું છે ક્યાં?
નહીં મમ્મી, હું ના.
જો રાજકોટમાં વરસાદ ચાલુ થઈ ગયો. ના રે ના, કઈ નાવાનું નથી, ઈ તો ખાલી કહેવાનું હોય. તો આપણે આવી ગયા કિચનમાં ને વાગી ગયા છે 7 અને આજે બનાવવાનું છે મંચુરિયન. તો આજે મંચુરિયનનો પ્રોગ્રામ. જો અહીંયા મંચુરિયનનું તૈયાર થઈ ગયું છે રેડી. એમાં જો ગાજર અને કોબીજ ખમણી નાખી દીધા છે. તો જો અહીંયા ગોળીઓ તળાય છે ને અહીંયા વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે. તો મંચુરિયનનો વઘાર કરવાનો છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા 9 અને જો આ બધા ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
Good morning.
તો બધા જો નાસ્તો કરવા બેઠા છે ઉઠી ઉઠીને બ્રશ કરી કરીને. કેમ જીનુબેન, તે બ્રશ કર્યું?
એને બોલાવ,
Good morning.
હે નથી કર્યું? ના પાડે. ગોગી બ્રશ કરીને ખવાય.
ફોન લઈ લેજા.
કેમ બ્રશ ન કર્યું? તો જો બધા નાસ્તો કરવા બેઠા છે, ગરમ ગરમ ભાખરી, અથાણું, ચા. અને આ બેન તો જો અત્યારે ચણા ખાવા બેઠા છે.
Good morning.
અત્યારે ચણા ખવાય કે?
કરવા બેઠો. મેં ચા તો ખાઈ લીધા, બધું ચા તાર રોજે પાછી.
લ્યો આજ બધું ચાખી લઉં કે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા બેન આવ્યા અમારે તો કેટલા દીએ ઘરે 12 દીએ કા નવા કપડા સીવરાવીને આવ્યા, જો પહેરી લીધા, મુહૂર્ત કરી દીધું.
હા, કોણ છે?
મેં ચા દીધા હતા, મેં ચા દીધું તું.
હે
હાલો,
તે ક્યાં કીધું તું? મેં પહેરાવ્યા. મેં કીધું મેં માયપા નહોતા ને જોયા નહોતા ને એટલે મેં દાંત પહેરાવી દઉં એટલે.
હા, કાંઈ નહીં કર્યો તમે તો ઉઠ્યા નહોતા હજી.
તો આરાધ્યા જો નાસ્તો કરે છે. આમાં જીનલ બેન જો ડબ્બો ખોલે છે. હે જીનો, વાર્તા તો કર, વાર્તા તો કર.
ક્યાં? હમ.
હમણાં કપડા આય કપડા લઈને ઉપર હાલતી થઈ. મી કે હું નાવા જાઉં, મેં કીધું ઉપર બાથરૂમ ધોવાઈ ગયું,
કાંઈ નહીં, અમને નહીં.
હવે નીચે નાઈ લેવાનું કા, હે ને? તો જો બધા નાસ્તો કરી લે. અને આપણે તો નાસ્તો જો સવારમાં વહેલા કરી લીધો છે 8 વાગ્યામાં.
હા, પછી ફોન કરો નિરાતે.
હું એ બિસ્કિટ છે, ખાવાસ તારે? હે કાજુ વાળા બિસ્કિટ ખાવા છે
મીઠા મીઠા હે, દૈલા દૈલા.
તારે? ખાવાસ કાજુ વાળા બિસ્કિટ ખાવાસ? હે હું બતાવું, હું શું કરું છું એમ?
જોવે છે ફોનમાં તમે શું કરો છો?
કેવા ફોટા છો?
કેવા ફોટા છે એમ? ફોટા જોવાસ તારે? ફોટા નથી, વિડીયો છે, વિડીયો છે, પછી બતાવો હો.
ફોટા હમણાં પછી બતાવું તને, પછી બતાવીશ.
પેલા તું નાસ્તો કરી લે. તારે શું ખાવાનું છે હવે?
ના,
ખાઈ લીધું ચાટોસ કે?
ચાટોસ ખાઈ લીધું?
આમ તો તળી ના
આવા ટોસ લાવવાના હતા ને. આ હારા પોચા છે, સરસ છે. ઓલા છે ને કઠણ આવે છે થોડાક, અને આ પોચા છે હારા, બહુ મીઠાઈ નહીં ને મોળાઈ નહીં એવા હતા.
હમ. એવા જ ભાવે.
એ પછી ચખાડ્યા. મેં કીધું ઓલા જાડા આવે ને ગોળ, ઈ ગયા. મેં કીધું આપો, તો કે બધે અલગ અલગ હોય, કે તમે એમ નહીં કે તમે ચાખીને ઓલા ઉપર જોઈ લ્યો કે તમારે કેવા લેવા. પછી આ હારા લાગ્યા, મેં આ લઈ લઉં. ચારે હાલે ને આમને આમ ખાવાય ને તોય પોચાશે.
હારા હે.
તો ચાલો નાસ્તો કરી લે, પછી મળીએ આગળ.
આને બહુ
હે તારે ઘડિયાળ પેલીને જાવું છે ક્યાં? હે?
તને ટાઈમ જોતા આવડે છે?
તને કેટલા વાગ્યા એ ખબર પડે છે? હે? અને તાર કાંડું ક્યાં છે? ક્યાં જાય તાર ઘડિયાળ?
લ્યો.
જો ભાઈની ઘડિયાળ નવી લ્યો.
ઊંધી બાઈ.
ઊંધી નથી બાંધી, ચીતી જ બાંધી છે. તારો હાથ ઊંધો છે, બરોબર તો બાંધી છે. અમાર વેદભાઈએ જો ઘડિયાળનું મુહૂર્ત કરી દીધું, લેવરાવી કા?
તઈ.
હા, અને બધા જાઓ પડીકા લઈને બેસી ગયા છે પાછા. 11:30 થઈ ગયા છે. તમે પડીકા લઈને બેસો, પછી પાછા જમશો હું? હે કે તોય ખાઈ લેશો?
આવી ન લેવાય.
આવી એવડી મોટી થોડીક લેવાય. રાખો તેના હાથે કેવી લાગે છે?
લે આમ રાખ. આમ.
એવડી મોટી તારો હાથ ક્યાં ને આમ જો.
આમ રાખ. લે, આ ભૂત જેવું કેમ સમજે નહીં? આમ રાખ.
ભૂત જેવું છે.
આ તો તને નથી ખબર પડતી.
ભૂત જેવું. હાલો તમને દઈ દેજો. જીનું તોડીને બે જાય છે, તુંય ખાઈ લે. હાલ હારવારમાં દીકરો બહુ ડાયો.
બે જાવ રામદેવ.
આવું ન્યા ઠેઠ બદલાવા કોઈ ન જાય તો એટલે બધે બદલાવા જવાય કાંઈ?
ઠેઠ રામદેવમાં કોણ બદલાવા જાય? ખાવી તો ખાઈ લ્યો.
અત્યારે ખાઈ લ્યો. હાલો, અમારે રાંધવા જવું છે હવે, મારે મોડું થાય છે. હાલો.
લ્યો, જો ઊંડી લાગે આવડી મોટી.
હા, આવડી મોટી નો હાલ લાગે.
આમ જોજે.
નાના હાથ હોય ને નાની જ પહેરાય, બહુ મોટી નો હાલ લાગે.
હાલે લેતા જાવ.
લાવો એ ઉપર લેતી જાઓ અને હાલો હવે હું જાઉં.
હાલો હાલો
તો ચાલો હવે 11:30 થઈ ગયા. હજી જો રસોઈ બાકી છે આજ તો વયા ગયા દુકાને એમાં, તો રસોઈ બસોઈ બનાવી લઈ.
હાલો.
જો રાજકોટમાં વરસાદ ચાલુ થઈ ગયો.
નહીં તો મમ્મી, હું ના
ના રે ના, કઈ નાવાનું નથી, એ તો ખાલી કહેવાનું હોય. ત્યાં કોક કોક છાંટા આવે છે હજી, બહુ આવે ને તો અંદર, બહુ આવે એટલે અંદર વયાવાનું હોય, નાવાનું હોય.
નથી આવતા, બહુ આવા મહિના.
એ જીનુ, તારું હું નાવું છે? એ જીનલ આવ્યો લાગે હીરે ગોગે જઈને પાછો ઈ દે મમ્મી મમ્મી કરતો. આય તાર નાવું છે એમ કઉ છું, નાવું છે? હવે અંદર જા સાની મની નાવા વાળી. નો મળી, નો મળી. લ્યો, મુહૂર્ત નો આવ્યું એને જેવું થયું. ઓલા પણ હવે ઠેઠ કોણ જાય એવું થાય. ગાડી છે નહીં ત્યાં, ઈ સાય રોડ વટીને સાયકલ લઈને જાય.
વરસાદ આવ્યો પાછો, વરસાદ આવ્યો.
તો આપણે આવી ગયા કિચનમાં ને વાગી ગયા છે 7 અને આજે બનાવવાનું છે મંચુરિયન. તો આજે મંચુરિયનનો પ્રોગ્રામ છે. તો જો બધું સામગ્રી આવી ગઈ છે. જો red chilli sauce, green chilli sauce, મેંદાનો લોટ અને કોબી, ગાજર, પેપ્સિકમ, બધું જો સામગ્રી આવી ગઈ છે. તો આજે બનાવે છે અમાર બેન મંચુરિયન. તો હાલો આપણે મદદ કરી, કઈ રીતે બનાવે છે બધું તૈયાર કરી દઈ એટલે બનાવશે. તો આજે તમને મંચુરિયમની રેસીપી બતાવશું, તો અમારા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહ્યો અને પૂરો વીડિયો જોજો અને સારું લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આગળ આગળ.
કરતા જાય કન્ટિન્યુ, કેમ કે જેમ જેમ બધું તૈયાર કરતા જાય એમ તમને બતાવતી જાઉં. જો અહીંયા મંચુરિયમનું તૈયાર થઈ ગયું છે રેડી. એમાં જો ગાજર અને કોબીજ ખમણી નાખી દીધા છે અને હવે મેંદાનો લોટ અને હવે ખાલી મીઠું જ નાખવાનું ને, એકલું મીઠું.
હા, મીઠું. સાચીન મોટો આપણે વાપરતા નથી, નુકસાન કરે એટલા માટે.
હા, એટલે જો અમે નથી વાપરતા. અને તેલ અહીંયા મૂકી દીધું છે ને હવે લોટ બાંધશે. જો મીઠું ખાલી નાખવાનું છે અને ગાજર ને કોબી ખમણીને લઈ લીધું છે. અને અહીંયા વઘાર માટે જો હું બધું તૈયાર કરું છું. કાંદા સુધારી લીધા છે, પેપ્સિકમ ને ગાજર હજી સુધારવાનું બાકી છે ને એટલી કોબી આ વઘાર માટે સુધારવાની છે ને, હજી ખમણવાની છે ને પછી લાંબી લાંબી સુધાર નાખું ને પછી.
હમણાં નહીં, લાંબી લાંબી.
તો જો બધું તૈયાર થઈ ગયું છે અને હવે જો હમણાં મંચુરિયમની ગોળી ભજીયાની જેમ જ પાડવાની છે, આપણે ગોળી વાળવાની નથી. એટલે જો લોટ બાંધીને પછી હમણાં જો તેલ આવી જાય ને એટલે હું તમને બતાવું ભજીયાની જેમ પાડવાની છે એ. પેલા મિક્સ કરી દે લોટ સરખો અને પછી બતાવું આગળ. ચાલો.
અહીંયા જો મંચુરિયનની ગોળી તળાય છે, પોચી રૂ જેવી થાય છે. અહીંયા જો
આરાધ્યાબેન અમારે ખાવા બેસી ગયા છે, જિનલબેન ને બે ભાવે બહુ છોકરાઓને,
જો અહીંયા લોટ બાંધી લીધો છે.
એટલે તો કહું છોકરાઓને ભાવે બહુ.
હા, હજી જો ગોળી બધી તળાય ને ખાઈ ગયા એ તો કહું છું, એટલે જ મેં કીધું વધારે કરજો ગોળી, પછી આપણે ગળે તાળવે કરવું
આમ તો એક ખાણું ખાઈ જા.
મારું પૂરું થઈ ગયું, માં પૂરું થઈ ગયું.
છતાં ઘરે જ બનાવ્યું છે પછી સરખું જ બનાવાય ને.
જો આ બે છે હવે.
હા, તો નાના ગેસે જો અમારે ઓલું થયું ને એટલે પછી મોટો બાટલો અહીં મૂકીને ચાલુ કરી દીધું.
એ જીનો બાટલાથી આગી.
એ આ બાજુ એ ભડકો થાય, હળગી જાય.
જિનલ સાંભળે ને,
આ બાજુ એ જો ગોળી બધી તળાઈ જાય ને પછી વઘાર કરશું, એ પણ તમને બતાવશું.
જિનલ ગરમ છે.
આ પોચી.
તો જો અહીંયા ગોળીઓ તળાય છે ને અહીંયા વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે. તો મંચુરિયમનો વઘાર કરવાનો છે. અહીંયા જો લસણ આપણે ખમણી લીધું છે, ઝીણું કટિંગ કરી લીધું છે, સાવ ખમણી. અહીંયા કોબીજ છે, પછી અહીંયા પેપ્સિકમ, ગાજર ને કાંદા, તો બધું લઈ લીધું છે અને તેલ મૂકી દીધું છે. તેલ ગરમ જ છે હો.
લસણ
લસણ નાખ દઉં ને પેલા, પણ બળી જ જાય તરત, ફૂલ ગરમ છે. પેલા લસણ નથી નાખવું, કાળું થઈ જાય તરત. પેલા ઓલું કાંક નાખી દો, પછી લસણ નાખશું તોય તળાઈ જાય. હું નાખું છે તે નાખ દો. આ નાખું?
ડુંગળી છે,
હા, ડુંગળીને બધું નાખ દો ને પેલા.
પછી નહીં લસણનો સ્વાદ દે.
તો આ લ્યો, સેજ નાખીને નાખી દો કબાટ, કેમ કે આપણે તળાતું તું તેલ લીધું છે ને એટલે તરત ઓલું થઈ જાય. બસ, તો હવે મંચુરિયનનો વઘાર થાય છે. તો આને બધાને જો ધીમે ગેસે પેલા ચડવા દેવાનું છે, મસ્ત એવું ચડી જાય પછી બધો મસાલો કરશે એ પછી હું આગળ તમને બતાવીશ. લાવો તો જો આપણું બધું અહીંયા વેજીટેબલ ચડી ગયું છે. તો હવે હળદર, ધાણા જીરું, મરચું અને મીઠું તો ચડવામાં જ નાખી દીધું હતું. અને હવે નાખ્યો રેડ ચીલી સોસ અને હવે ગ્રીન ચીલી સોસ અને પછી સોયા સોસ, બધા ત્રણે સોસ નાખીને મિક્સ કરી દેવાનું પેલા. તો એક બાજુ જો અમારી ગોળીઓ થતી જાય છે ને એક બાજુ વઘાર થાય છે.
હવે બધા એને મિક્સ કરી દેવાનું. અને ગોળીઓ તો એકદમ પોચી રૂ જેવી બહુ મસ્ત બની છે. ખાલી મીઠું એક જ નાખવાનું અને કોબીજ અને ગાજર થોડુંક જ, ગાજર એ જાજુ નહીં. તો જો આ રીતે મિક્સ કરી દીધું ને, અહીંયા જો ગોળીઓ તળાઈને રેડી થઈ ગઈ છે. પછી આમાં ખાલી ભેગું જ કરવાનું છે ને, મિક્સ જ.
પેલું પેલું
તો જો બધું મિક્સ થઈ ગયું છે ને, હવે માથે ધાણા ભાજી નાખી દીધી છે. અને હવે પછી વઘાર બધો આપણે આમાં મિક્સ કરવાનો છે ગોળીમાં, કે લોયામાં નાનું લોયું છે એટલે નહીં એમાં ભેગું થાય, એટલે આમાં નાખશું બધું. ટમેટો સોસ છેલ્લે.
હમણાં નાખો છો, સેજ સેજ ચડે ને પછી બધું નાખવાનું.
હવે એમાં ટમેટો સોસ. તો હવે જો આમાં બધું મિક્સ કરી દીધું છે આપણે, તળાઈ ગયું એટલે. હવે એમાં વઘાર કરીને એડ કર્યો છે. હવે બધું મિક્સ કરી દેવાનું સરખી રીતે.
મોળી ગોળી રાખવી હતી.
ના ના, બધું કરી નાખો. હવે કોને બધા છોકરા ક્યારના ખાઈશ મોળી, હવે કોને ખાવી મોળી? તો જો અહીંયા આપણું મંચુરિયન થઈ ગયું છે રેડી. હવે કઈ નાખવાનું નથી ને, બધું પૂરું ને?
બરોબર. વડા કાઢીશ.
ગરમ ગરમ તો કાઢે જ ને. તો ચાલો આવી જાઓ બધા મંચુરિયન ખાવા, અમારું થઈ ગયું છે રેડી. હા, જો આપણે જમી કાઢીને ફ્રી થઈને નીચે બેઠા હતા અને આવ્યા હતા મહેમાન, તો વાગી ગયા છે 11:15, તો મોડું થઈ ગયું અને હવે ગયા. તો હવે આપણે આવી ગયા ઉપર સુવા માટે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.